હેલો હેલો ડ્યુટી પર આજે ઓર્ડર મળી ગયો ક્યાંનો સુરત ડિવિઝન ઓફિસ એસટી તમને તમારું કેમ આવ્યું ગયું તમારા કેટલા માર્ક હતા બેતાલીસ બેતાલી હતા હાચું હું ઈમાં હાચું હું એટલે બેતાલી માર્ક ક્યાં હતા તમે કેતા બત્રીસ હતા પણ સેટિંગ કર્યું એક ઓર્ડર આપી દીધો તો આપણે આપડું કરાવો ને યાર હે આપડું કરાવો ને વિજયભાઈ બઉ કે કરે કલ્ચર મારું કરાવો ને એક લાખ નો ઓર્ડર આવતો હોય તો આપડે લેવો હે યાર હે ખરેખર મળી ગયું તમને સુરત સુરત ડિવિઝન આપ્યું જે અમદાવાદ હું જતા અત્યારે વેજલપુર ઓર્ડર લઈ નીકળ્યો હું વેજલપુર ઓર્ડર લઈ બે દિવસમાં આજે સવાર કીધું એટલે હજી પોલીસ નો દાખલો નથી બધું કાલે કટાઈ લઈ જાઉં રિઝલ્ટ રિઝલ્ટ કઈ માગતા જ નથી હે કંઈ માગતા જ નથી રિઝલ્ટ રિઝલ્ટ કઈ ના મારે તો ડાયરેક્ટ કર્યું હતું ઓલું જે ભરતી કરાવે ને એની આ રે કોન્ટેક્ટ કર્યો હા આપડું કંઈક કરાવો ને થાય એવું હોય તો વિજયભાઈ એ બઉ કે મારે કરાવો મારે કરાવો પણ મેં કીધું હવે મારું કર્યું એટલે પછી પાછું બીજા કીધું વાત કરું એમ લાખ લાખ રૂપિયા આપે ઓર્ડર અપાવો તો બરોબર હા કરાવો ને યાર તો એની માટે દી સુધરી જાય તમારે કેટલા અમારે અડતાલીસ માર છે યાર અડતાલીસ પચાસ ટકા સેટિંગ થઈ ગયું હે પચાસ ટકા સેટિંગ પચાસ ટકા સેટિંગ થયું એમ

લાખ નો પતર આવી પેલા પૈસા આપ્યા તા કે પછી આપી દીધા પેલા આપી દીધા પેલા આપી દીધા હા આજે સુરત જવાનું બે દિવસ માં પોલીસ નો દાખલો ને બધું કટાવવાનું એટલે કાલે બીજો કોઈ આપડે સુરેન્દ્રનગર નો બીજો કોઈ નો ઓર્ડર આવ્યો કોઈ ને ના આવ્યો સુગર જિલ્લામાં

ક્યાં હાજર થયો જામનગર અરે મેં રાજકોટ માં ગયો રાજકોટ નો આપ્યું સુરત આપ્યું એટલે અહિયાં તમે ગયા તા કોઈ કઈ પૂછતું જ નથી હે કોઈ કઈ પૂછતું જ નથી ડાયરેક્ટ જતું જ રહેવાનું ના ના ફોન આવ્યો તો ફોન આવ્યો હતો એમ ને હા ફોન આવ્યો એટલે પછી ગયો તમે ઓર્ડર લેવા આવી ગયા દસ જણા હતા દસ જણા એ બધા સેટિંગ વાળા

ફોન કરજો પછી એ હા ભલે કઈ દે તો આપડે પછી કઈ થાય એવું હોય તો કેજો હા ભલે હું કોન્ટેક્ટ કરી આલો ને હા તે હારું હાલો વિજય ભાઈ કે કે કરે હે વિજય ભાઈ હે પાંચ છ લાખ પણ એ કે હે બે લાખ આપી દઉં એમ કે મને દોઢ લાખ હું આપું હાલો ને હા એટલે જ તો કઉ એટલે વિજય ભાઈ કેતા બે લાખ આપી દઉં બસ મેં કીધું હવે વાત કરવી વાત મારે કરી પડે ને એમ થોડું કેવાય હવે હું તમને કહી દઉં કે મને

હાજર તો જાવ થાય હોય કેજો એ ભલે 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 હજી અમદાવાદ ઘરે ઘરે જઈને પોલીસ નો દાખલો કઢાવું પછી જાવ બે દિવસ માં આજે તમારે કીધું છે ભલે ભલે ચડી જાવ ત્યારે બીજું હું હમ બરોબર હમ હા સારું હાલ